ચંદ્રાબેન આજે ટ્રેન્ડિંગ સોંગમાં રીલ બનાવી છે.
જો હવાર હવારમાં અહીંયા પતંગ સકાવા ચડી.
બ્લોગમાં શું કેવું અમારે?
અરે થોડોક ટાઈમ લાગશે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જઈશો. તો આજે નવા વિડીયોમાં તમારું ફરીવાર સ્વાગત છે. તો અત્યારે ફરીવાર અમે વિડીયો બનાવવા ધાબા ઉપર પાછા આવી ગયા છીએ અને આજે તો ખાસ કે કોના ખબર શું થયું છે, અચાનક વરસાદ ચાલુ થઈ ગયો છે અને છાંટા અત્યારે ચાલુ થઈ ગયા છે વરસાદના. તો તમે જોઈ શકો છો ઘણા બધે અત્યારે એટલો બધો તો વરસાદ નથી આવતો, પણ થોડા ઘણા છાંટા ચાલુ થઈ ગયા છે. આમાં તમને દેખાય નહીં એ રીતના છાંટા આવે છે. તો અમારે બેન
જય માતાજી બધા મિત્રોને. તો આ જો અચાનક વાતાવરણ પલટી ગયું છે અને થોડા થોડા છાંટા આવવા માંડ્યા છે, તોય અમારું કામ તો ચાલુ જ છે. આવી રીતના વાતાવરણ છે તોય.
હા, તો અત્યારે થોડો ઘણો વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમને ઉતાવળ છે, કારણ કે આ બધા વિડીયો બની જાય, કારણ કે બધાને ટાઈમ ટાઈમ દેવાના હોય એટલે. તો ગાય ગામાં વિડીયો બનાવી છે ને થોડાક થોડાક ઝરમર ઝરમર એવા છાંટા આવે છે. તમને કદાચ આમાં મોબાઈલમાં નહીં દેખાતા હોય, પણ થોડો ઘણો વરસાદ અત્યારે છે, પણ બીક લાગે વધારે ચાલુ નહોતી તો, કારણ કે આવી ઠંડીમાં વરસાદ આવશે તો કેટલી ટાઈટ પડી છે. તો ગાય ગામાં વિડીયો બનાવીને છીએ, તમે વિડીયોમાં બના રહેજો, આજ બહુ મજા આવશે. જય માતાજી. એટલે આવડા જો તો નિશાળે કેટલો દેખાડો કરે આમ તો જો, ઓહો સંભળાય તમને જો, કારણ કે અત્યારે રિસેસ પડી છે ને એટલે તો બધા નિશાળે દોડે છે. જોવો તમે બધે કેવા દોડે છે નિશાળે. જો બધા અત્યારે રિસેટ પડી ગઈ છે એટલે જો જો સવાર સવારમાં અહીંયા પતંગ સકાવા ચડી જશે. જો અહીં, ઓહો વાહ ભાઈ વાહ, સારી પતંગ ચડાવી દીધી હો માથે. જો હાય ભાઈ, કટિંગ ના કરવાની તારે?
હા,
ક્યારે તો કે કોઈ સકાવ એવું છે?
કોઈ સકાવતું નહીં.
હા, આકાશ ખાલી છે અત્યારે, હજી વાર છે થોડીક એટલે. અહીંયા અમારા ઓચ ઓચ તે હું ઘૂસડું કર્યું હે?
નહીં, દોરો તૂટી ગયો.
તૂટી ગયો ગાંઠ વાળા એમ કે હે? તે અમારે આ ફિરકો પકડવા વાળું કોઈ નહીં એટલે હાથે ને હાથે આમ જો, હાથે ફિરકો પકડવાનો ને હાથે ને હાથે સકાવવાનું. જો હાથે સકે કેવી જોરદાર. જો આપણે એટલે એટલે હતા આપણે પતંગ સકાવતા ન આવડતું, હવે અત્યારે આવડે. જો હજી આપણે હમણાં તો કઈ સકાવતા નથી. તારે સકાવી પતંગ?
મન ફિરકો પકડતા જ આવડે ખાલી.
<laughs> આપણે ખીરમાં સકાવીશું હો.
હા.
હાલો તો હવે જઈએ છીએ ઘરે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી જશે 3, 3:30 જેવું થઈ ગયું છે ને અત્યારે અમારા ઘરે મહેમાન આવ્યા છે અમારા રાજુભાઈ. તેને તમે ઓળખતા હશો, તો શું કહો રાજુભાઈ?
જય માતાજી મિત્રો, કેમ છો બધાય? જો અમે ઊંચા કોટડા માતાજીના દર્શન કરવા આવ્યા હતા, તો કીધું લાલજીભાઈને ફોન કરવી અને એમની મુલાકાત કરવી, એટલે આપણને થોડીક વધારે મજા આવે અને એની હારે વિડીયો બનાવી.
હા હા હા
બરોબર, બોલો બીજું.
તો હવે જઈએ છીએ. હું થોડોક ટાઈમ છે તો આપણે હાંજ પરનો તો આપણે ડેઈલી રીલ બનાવવા જતા જ હોય, તો અત્યારે રાજુભાઈને લઈ જઈએ અમે ઊંચા કોટડા દર્શન કરાવવા ને હારે આપણે રીલ બિલ બનાવીશું. તો બિના રહેજો, રાજુભાઈ કઈ રીતની શૂટિંગ કરે અને હું કઈ રીતની શૂટિંગ કરતા સ્પેશિયલ રીલનો એક રીતે વ્લોગ થઈ જાય. તો બિના રહેજો, બધી શૂટિંગ તમને બતાવીશું. તો હાલો જઈએ હવે ઊંચા કોટડા. તો ફાઇનલી મિત્રો જો આપણે ઊંચા કોટડા મસ્ત પહોંચી ગયા છીએ ને જોઈ શકો છો તમે સામે આ રીતનો અત્યારનો સીન છે. અમારે રાજુભાઈ બધા આવી ગયા છે.
અને ફોટા પાડવા રીલ બનાવવાના આવી ગયા છે. તો જોઈ કઈ રીતની રીલ બનાવી બધી તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય. ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ચેક કરી લેજો. તો જો અત્યારે રીલ બનાવવાનું થોડું ઘણું કામ ચાલુ છે, સરસ મજાનું શું કહેવાય વાતાવરણ છે એટલે બધા રીલ બનાવી છે. અમારે શું કહેવાય ડીકે ભાઈ ને રાજુભાઈ ને બધા ગંભીરભાઈ હારે છે, બધા રીલ બનાવી છે સરસ મજાની.
અરે થોડોક ટાઈમ લાગશે.
અરે થોડોક ટાઈમ લાગશે, કાં તો મેલમાં છું કાં તો જેલમાં છું.
હા ફરીથી હાલો, ફરીથી હાલો, હાલો ફરીથી. હા રેડી રેડી, હાલો
બાકી ઓલી માઈક આંગલાની મહેફિલમાં અમે તો ન જ હોય હો.
હાલો ફરીથી.
હાલો હાલો રેડી.
અરે થોડોક ટાઈમ લાગશે, કાં તો મેલમાં આવીશું.
કાં તો જેલમાં આવીશું.
બાકી ઓલી માઈક આંગલાની મહેફિલમાં અમે તો ન જ હોય હો.
લાઈન ન કરાય ફટાફટ.
તરત કેમ લાગ્યું?
કાંઈ વાંધો નહીં,
ફરીથી નો હાલે, ઊંચું જગ્યા નો રખાય એટલી બધી એમ.
રેડી?
એટલું નહીં ખબર
આવી
વિડીયો ઉતારી રહ્યા છે.
પડતી. આગળ રેતો રેતો આને કહું હું, આને 0 પોઈન્ટમાં શું લે ઉતારો ડીકે.
ભલે ને રૂપે તને આવી જાય.
રેડી હાલે
બધું બધું કરવાનું છે.
હરખી હરખી દે.
વાંધો વાંધો
બંધ કરવાનું ઉતાર નો.
આમાં કાંઈ હે નહીં, હાઈ કરીને કરો મોકલે એમ.
એ ગંભીર ઘડી ખમ દે, બંધ કરી દે મને ફોન કર, ઘડી ખમીને કરું.
હાલો.
1, 2, 3.
અરે થોડોક ટાઈમ લાગશે, કાં તો મેલમાં આવીશું.
કાં તો જેલમાં આવીશું.
બાકી ઓલી માઈક આંગલા,
ફરીથી.
3.
અરે થોડોક ટાઈમ લાગશે, કાં તો મેલમાં આવીશું.
કાં તો જેલમાં આવીશું.
બાકી માઈક આંગલાની મહેફિલમાં અમે તો ન જ હોય હો.
તો જો હવે અત્યારે શું કહેવાય અમારે ગંભીરભાઈ ડીકે ભાઈ અત્યારે રીલ બનાવે છે જો આમ, ને રાજુભાઈ શૂટિંગ કરે છે જો.
ના ના રેડી છે આમ.
આપણે એમાં વગાડ, આમાં ઉતાર.
તો અત્યારે હું કહેવાય ડીકે ભાઈ બધા રીલ બનાવે છે ને અમારે રાજુભાઈ ને બધા રીલ બની ગઈ છે. તો બધી રીલ તમને જોવા મળી જાય છે આપણી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં. અને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય, ફોલો કરવાનું બાકી હોય તો ખાસ કરીને ફોલો કરી લેજો, તમને આઈડી ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. બાકી જુઓ તમે વાતાવરણ છે સરસ મજાનું ને ઊંચા કોટડા જુઓ તમે સરસ મજાનું અત્યારે ગાડીઓ બધા હકારે છે અને જોઈ શકો છો ગાડી ઉકાળે, ગાડી હકારવા માટેનું બેસ્ટ પ્લેસ છે એક રીતે. અહીં બધા ફોર વ્હીલર ગાડી દોડતા હોય.
અરે ભગવાન કરે આપણી દોસ્તી એટલી પાકી બને,
કે ચાલતા રસ્તે માર તને પડે પછી ભલે ને વાંક મારો હોય.
એટલી પાકી બને.
ચાલતા રસ્તે માર પડે તને પછી
હાલો. અરે ભગવાન કરે આપણી દોસ્તી એટલી પાકી બને.
કે ચાલતા રસ્તે માર તને પડે પછી ભલે ને વાંક મારો હોય.
રેડી. હા કે રામપરાથી અમારે જગદીશ મકવાણાની ફરમાઈશ હોય અને કુંડલીથી નિલેશ. હા કે રામપરાથી અમારે જગદીશ મકવાણાની ફરમાઈશ હોય અને કુંડલીથી નિલેશ ગોવિંદિયા. હા કે રામપરાથી અમારે જગદીશ મકવાણાની ફરમાઈશ હોય અને કુંડલીથી નિલેશ ગોવિંદિયાના લગ્ન કાજલ સાથે હોય અને મારે લગ્ન માટે બે લાઈન કેવી હોય ત્યારે કે ડેટ હવે ફિક્સ છે અને નિલેશભાઈ અમારા હિટ છે, તો કરો લગ્નની તૈયારી, કારણ કે નિલેશભાઈ કરશે ઘોડે સવારી.
તો જોયું મિત્રો તમે આ રીતને શું કહેવાય રાજુભાઈ વિડીયો બનાવે છે એના, અને શું કહેવાય અત્યારે બધી ફરમાઈશ હોય એ રીતના કાંઈ વિડીયો બનાવતા ને અમે પણ અમારી કોમેડી વિડીયો ઘણા બધા બનાવ્યા છે. બધે તમારે જોવો હોય તો ઇન્સ્ટા આઈડી તમને ખબર જ છે, એની છે રાજુ મકવાણા અને મારી છે લાલજી શિયાળ, જે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, ખાસ કરીને ચેક કરી લેજો. તો રાજુભાઈની બધા હજીના ફોટાને એવું પાડે છે અને આપણે ભેગા ભેગા છીએ ઘર તરફ, તો બિના રહેતો જાય છીએ હવે ઘરે. તો અત્યારે વાગી જશે 5:30 વાગી જશે અને અત્યારે ફરીવાર અમે રીલ બનાવવા આવી જશે. અને અત્યારે યારે અમારે યારે જો ચંદ્રિકાબેન ભીલી કે અમારે રીલ બનાવવા આવું, મેં કીધું હાલો પાછા આપણે. તો શું કહેવાય કેવું લાગે અહીંયા આવીને?
બસ બહુ મસ્ત છે વાતાવરણ, કેટલું સરસ છે અને અગાશી ઉપર બધા રીલ્સ બનાવશું અને જલસા કરશું.
હા, તો અમે કાયમ રીલ બનાવવા આવી, ચંદ્રિકાબેન કે મારે રીલ બનાવવી છે, મેં કીધું હાલો આવી જાવ, તો રીલ બનાવવા આવી જશે અહીંયા ધાબા ઉપર. તો હાલો થોડી ઘણી રીલ બનાવી નાખીએ. તો અત્યારે વ્લોગ બનાવતા હતા ને ઘણા બધા પણ આવડા ભાઈ અમારે જો પતંગનો એક ધારો અવાજ કરે છે સાઈડ સાઈડ કરી કરીને, અને અહીંયા અમારા પસા મામા આવી ગયા છે. કેમ છો?
બસ શાંતિ છે.
હું હાલે તે?
બસ શાંતિ.
એક તો જો અહીંયા અત્યારે માંડવા ભરવા આવેલા હતા એનો બોલેરો લીન. તો શું કેવો બાકી વ્લોગમાં?
બ્લોગમાં શું કેવું અમારે?
<laughs> કેમ છો બધાય?
બસ શાંતિ.
હા
આમ તો નરસિંહભાઈ મંડપ ખાલી કરે છે, સા લઈને આવ્યા છે.
હા,
બાબા જો સા આઈને પા હોલ્ટ પાડી દી.
સા લીન જો અમારા કાકા હે સા લઈને આવી જશે ને ત્યારે અહીંયા બોલેરોમાંથી બધે મંડપ ને એવું ઉતારવાનું ચાલુ છે અહીંયા. તો અત્યારે ઘણી બધી રીલ બનાવી નાખી છે અને અત્યારે હાવ અંધારું જેવું થવા આવ્યું છે અને જોઈ શકો છો અત્યારનો નજારો મસ્ત અને ઘણી બધી
ને અમારા ચંદ્રાબેન આજે ટ્રેન્ડિંગ સોંગમાં રીલ બનાવી છે, ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, બધા જોજો તો બધા સપોર્ટ કરજો અમારા ચંદ્રાબેનને.
Thank you.
તો હાલો હવે જઈએ છીએ ઘરે. તો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને અમારી બેન જો અહીંયા ફરી વાર પાછા બેસી ગયા છે, લખવા માંડે છે. મારી મમ્મી અહીંયા જો ટીવી ચાલુ કરીને બેઠા છે, ટીવી જોવે છે. જો હા, હું ફિલ્મ આવે મમ્મી? હે ગીત સાંભળો,
ગીત આવે, ગીત. ગીત આવે છે, બદલાયું નહીં.
એવું છે ત્યાં ઘરે ચાલુ જ કરીએ ને.
હા.
ચાલો વિડીયો કરીએ છીએ. એન્ડ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. હા બોલો.
આવજો બધા, આવજો.
એટલે ત્યાં તો વિદેશમાં જતી હોય એમ કરે.
પાછા અમારો વ્લોગ જોવા આવજો બધા એમ.
ઠેક હાલો બધા પાછા વ્લોગ જોવા આવજો. બાય.